નમસ્કાર મિત્રો, જો કે આજરોજ જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના ભાદરાના દેવીપૂજકે મનસુખ ભાઈ રાઠોડને કંકકાસમાં ફોન કર્યો. જો જોરદાર ઓડિયો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જેટલું બને તેટલા વિડીયોને શેર કરો અને કમેન્ટમાં તમારો વિચાર જણાવો. જય હિન્દ, જય ભારત, જય ભીમ, નમો બુદ્ધાય.
હું એક યુટ્યુબ માંથી તમારો નંબર લીધો હતો.
હાલો.
હેલો.
હા.
એ એક વકીલ પાસેથી સલાહ લીધી ને યુટ્યુબ માંથી તમારો નંબર લીધો હતો.
હા, કોણ બોલો?
હું ભાદરા થી બોલું છું.
ભાદરા?
હા, ભાદરા જોડિયા તાલુકો.
ઓકે.
એટલે એક મેટર હતી અમારે.
હા.
અમે દેવી પૂજક જ છે.
ક્યાં દેવી પૂજક?
દાહકિયા હૈ.
હે?
દાહકિયા દેવી પૂજક.
ઓલા દાંતણિયા દેવી પૂજક કે?
હા.
બોલો ને.
હવે અમારે એક મેટર હતું, એક બાઈ છે, અમને બહુ હેરાન કરે છે, મોટા ભાઈની વહુ.
હા.
હવે એમાં એવું છે કે મોટો ભાઈ અમારો જે છે ને એ કોઈ રીતે એને પોગી શકે એમ છે નહીં, બરોબર.
કોઈ બંદોબસ્ત થતો નથી.
હા.
એ ભોરો પડે છે અને મારકૂટમાં તો એમાં કઈ એનો હાથ ઉપડે એમ જ નથી કોઈ દી. હવે બાઈ એવું કરે છે, એનું મન પડે ત્યાં જાય, મન પડે ત્યાં આવે, એને કઈ બોલાય નહીં, કઈ કહેવાય નહીં, બરોબર.
હમ.
અને છેલ્લા 10 વર્ષથી હેરાન કરે બાઈ. રાતે જાય કે દિવસના જાય, ગમે ત્યાં જાય ને એનો કાંઈ ભરોસો નહીં, શું કરતી હોય ને શું કાંઈ. એને પૂછાય નહીં, પૂછ્યા એટલે ડાયરેક્ટ કજિયો કરે. કજિયો કરીને દવા પીવાની ધમકી દે, મરવાની ધમકી દે અને જેલમાં બધાને આખા પરિવારને પુરાવી દેવાની ધમકી દે.
ઘરે આવે ઘરે રહેવા
હા.
અને હમણાં છેલ્લા એક મહિનાથી આ સતત કજિયો ચાલુ છે અમારે.
ઓકે.
અને ઈ બાઈ રહી અત્યારે અમારા પરિવારના બધાને ઘરેથી કાઢી મૂક્યા અને ઈ એકલી ઘરે રહી.
હા.
અત્યારે બધા ઘરેથી અમે નીકળી ગયા.
હા.
હવે અમે કેસ કર્યો તો એના વિરુદ્ધમાં, પણ એનું કાંઈ નેઠો પડ્યો નહીં કેસમાં, કાંઈ એને દબાણ બબાણ એવું કાંઈ ન આવ્યું.
હા. એમાં શું દબાણ આવે?
એને કઈક સમજાવે તો ખરા ને પોલીસ બંદોબસ્ત તો કરે ને કે આવું શું લેવા કરે.
બંદોબસ્ત તો કરે ને.
ભાઈ, એમાં એવું થાય કે જે ઈજ્જત આબરૂ રખડવું ઈ એમાં કાયદો છે નો.
હા હા, પણ ઘરે બાજે આપણે પૂછી તો ખરા ને.
ઘરે બાજે છે એટલે ગાયરું ગાયરું બોલો તો ગાયરું બોલવામાં કાયદો શું લગાડવાનો?
એટલે એમાં એવું છે, મરવાની ધમકી દે, બરોબર, ભાગી જાય, મરવાની ધમકી દે, દવા પીવાની ધમકી દે અને એ પોતે.
મરવાની ધમકી દે, સાંભળો.
હા
મરવાની ધમકી દે, કદાચ મરી પણ જાય તો એમાં કઈ થાય નહીં.
હા હા હા, એટલે આવી રીતે હેરાન કરે તો આપણે મેં કીધું કઈક પગલા લઈને કેસ કર્યો તો.
ઓલા શીખવાડે એને માવતર આવતા
મરી જાય તોય કઈ થાય નહીં, કેમ કે મરવા મજબૂર કરવા માટેનું કયું ષડયંત્ર એમ.
હા, તો આના માટે હવે શું કરું? તમે કઈક રસ્તો આપો તો કઈક હવે.
સરખે રહેવા નથી જડતું.
બસ ઈ જ રસ્તો,
હા
બીજો એક રસ્તો નહીં, ઈ જ રસ્તો. એમાં શું છે કે ઇજ્જત આબરૂ વગરનું કામ હોય એમાં કાયદો શું કરે?
હા, એ તો બરોબર છે.
તમે આમાં ઉભા ઉભા સિબોલિયા પાડો તો એમાં કાયદો શું લગાડવાનો?
હા, એ તો બરોબર, એમાં કઈ ન થાય, પણ એના સસરા, એના સાસુ, પછી કોઈ પણ વ્યક્તિની કોઈ મર્યાદા નહીં, ગાયરું બોલે મન પડે એવી, અને એના ઘરવાળાને તો મારવાની ધમકી આપે.
જે તમારા દેવી પૂજક સમાજની અંદર ભણેલ વ્યક્તિ છે ને ઈ જ એક ગાયરું ન બોલતા હોય, બાકી બધા બોલતા હોય.
હા હા, એ સાચું છે તમારું, પણ મર્યાદા નહીં એમ કહું.
કેમ કે ગાયરું દેવીને ગાયરું દે. હવે ઈ તમે વિડીયો મોકલો, તમે એમ કહી દો તાર દેવીને.
સાહેબ, અમારામાં ઈ નો
હા હા
હવે ઈ કઈ નબળા એ કઈ ગાયર જ નબળી ન હોય, બધી ઓછી કંપનીની,
હા, એ તો બરોબર છે.
એટલે એની અંદર કઈ થાય નહીં.
પણ સાહેબ હવે આનો કઈ બંદોબસ્ત કોઈ પ્રકારે ન થાય આ એમાં હું આમાં એ ઓલા ભાઈ ને.
બંદોબસ્ત એટલે મારી વાત સાંભળો, બંદોબસ્ત એટલે એકાબીજા ત્યાંથી વિસ્તારમાંથી અલગ અલગ રહ્યો ઈ જ એનો બંદોબસ્ત, કે ત્યાં જે રહેતા હોય ત્યાં આપણે એનો સ્વભાવ ન પડતો હોય તો હાડે હાડ થવું એની કરતા જગ્યા ફેરવી નાખવાની.
હા, પણ જગ્યા ફેરવવામાં ઈ લોકો બે છે ને, બે માણા અલગ રહેતા હતા.
હા,
અને ઓલી બાઈ ઓલા ભાઈ માં, ઓલા ભાઈ છે ને એની હારે બાજીને ભાઈને તગડી મૂકે, અને ન જાય તો એ બાજવાનો સતત ચાલુ રાખે ને મારવા દોડે ને મરવા ભાગે ને એવું એવું બધા નાટક કરે.
પણ ઈ એનો કૌટુંબિક લક્ષ છે, તમે આખી વાત સમજતા નથી.
પછી હા હા
જે ઈજ્જત વાળો માણસ હોય ઈ એના ઘરે બંબાલ ન થવા દે, સાંભળી લ્યો.
હા હા હા,
પછી જે ઈજ્જત વગરની બાઈ હોય ઈ પોતે ખરાબ બોલે નહીં.
હા,
હવે એને પોતાની ઈજ્જત ના પડી ન હોય અને ઘાઘરા કાઢીને રખડો તો એમાં તમે કોણ ના પાડે ભાઈ તમે શું કામ આ કરો છો, ન કરો એમ?
એ બધું આપણે સમજી. હા,
કેમ કે આ દુનિયા છે, એની અંદર તો હમણાં શિવરાત છે, નાગા બાબા છે, તોય બાયુને બધા દર્શન કરતા હોય.
બંદોબસ્ત
પણ એની રીતે જે કરતા હોય એમાં આપણે કઈ એમાં ઇન્ટરવેલ નથી થવું, બરોબર. પણ એ પાછું અમારા ઘરે આવીને પાછું અમને ધમકાવે કે તમારો દીકરો ક્યાં ગયો, ક્યાં ભાગી ગયો, ક્યાં તક તમે રાખ્યો હે, એમ કરીને ગાયરું બોલે, અમને માનસિક ટોર્ચર આપે અમને.
હા, પણ હું એમ કઉ છું કે ત્યાં નજીક નજીક રહ્યો છો એટલે તમારે આ લપ થાય, ત્યાંથી એકાદો ઇલાકો ફેરવી નાખો, જુદા જુદા રહ્યો.
પણ એ જ જાતિ નથી ભાઈ, અમે જ્યાં રહી છીએ અમારે તો આજ વર્ષોથી અમારું મકાન છે, બરોબર સાહેબ. આજે 30 વર્ષથી અમે રહી છીએ, હવે અમારે જવું ક્યાં પછી?
એને કયો ઈ કે હું 30 વર્ષથી રહું છું, હવે તો અમે શું કરી? ત્યાં ધ્યાન રાખો, આવું જ થાય કે ભાઈ તમે કઈ બાતો તો હું ત્યાં સામું ક્યાંક ઓરડી લઈ લઉં એકાદી.
એ તો હવે બધું ઠીક છે.
તો મને તમે કામ કરો, ક્યાંય ભાડે મકાન મળતું હોય તો મને ગોતી દો, ત્યાં હું બળિયો લઈને બેહું, કોઈ બાતો એટલે હું તમને વારું.
હમ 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 એમ નહીં, આ તો તમારી પાસેથી સલાહ લઈ જાઓ, મેં કીધું આનો કોઈ બંદોબસ્ત થાય એમ હોય તો.
દાદા, આમાં તમને એક વાત કહું છું કે ઇજ્જત વાળો માણસ, ઇજ્જત જે છે એ આખી અલગ મેટર છે, એ સંસ્કાર ઉપર હાલે.
પરિવારે
બેફામ ગાયરું બોલો એમાં તમને કોણ સમજાવે?
હમ.
હારો માણસ વારવાય ન આવે, કેમ કે નકર એની અપકીર્તિ થાય.
મારી મારી વાત.
હા, મારા પપ્પાને વાત કરાવું જરાક, કરો જી તમે.
આ કોણ?
હા,
બોલો બોલો બાપા.
એ કહું છું મારા ઘરવાળીને છે ને એને અમે કોઈ હતા ને મારી અને એની પાસે પૈસા પડાવી ગઈ અને બિચારી આજ ગઈઢી શું પોગે એને.
ઈ આ તમે જે વાત કરો એ તમારે શું થાય?
એ અમારો વહુ થાય.
છોકરાની વહુ.
હા.
પણ તો એ કંપની ફોલ્ટ હોય એમાં કેમ થાય?
તો સાહેબ હું શું કરું, એના માવતર એને સંભાળે નહીં.
માવતર હું કરેલા, માવતર એના માવતર બેઠા હોય તો છોકરા દારૂડિયા થાય છે, જુગારિયા થાય છે, સિનારવા થાય છે. તો હું માવતર એને કહેતા હોય કે તમે આ કામ કરો.
એમ નહીં તો એના માવતરને એને આપણે બોલાવી સમજાવવી તો પડે ને.
માવતરે ભૂંડું કામ કરે ને તો માવતરે લાજુ કાઢી જાય ને હગી માં લાજ કાઢીને હાલે, નગર હું છે કે એને ભૂંડું લાગ્યા જેવી થાય. એક માને તમને કહું, સારા સંસ્કાર આપનારી માં હોય અને એક માને ગધેડી કવરાવે ને એ છોકરા જ હોય.
હા, સાચી વાત છે તમારી. તો હવે અમારે હું
એટલે એ સંસ્કાર વિહોણી વાત છે.
હમ
હારા નર નીપજા હોય તો જેના ઉદાહરણ દેવા પડે, બાકી આવા નપાવટ નીપજા હોય તો એને કઈ કેવું પડે, ભાઈ એની વાત કાપો બીજાની કરો.
અને એ તો પોતે જ કહે છે, જે આ છોકરો મારો રહ્યો ને ઓલો, હા એને કે એને મારી જ નાખવો છે, અહીં રહેવું નથી મારે, પણ આને મારે વહી તો જવું છે, મારે એને મારીને ફુલાર કરી લેવો.
હા, એટલે એવું તો તમારે બધે છે ને કંપની ફોલ્ટ છે એમ છે.
હા.
ઈ દેવી પૂજક સમાજમાં કંપની ફોલ્ટ છે. ઈ ગાયરું બોલે, બાંધે, મારતોડ કરે, આવું બધું એનામાં હોય જ.
ના ના સાહેબ, ઈ એમાં અમારી દેવી પૂજક છે ને,
હે
અમારે દેવી પૂજક છે ને, એમાં અમે નહીં ઓલા જે વેડવા વા છે ને, વેડવા વાઘરી.
હા, એમાં તમે આખી વાત સમજતા નથી. ભાઈ મારે બે સમાજ હારે મારો મેળ છે અને બે સમાજને હું નજીકથી ઓળખું છું.
હા
હું સાહિત્યકાર છું, બધી સમાજમાં જાતો હું, મને ખબર છે.
હા, એટલે જ આ તમને વાત કરી અમે.
તમે બાંધો એટલે મા બેન અમે ગાર્યું બોલો, કઉ છું પ્રેરણા એટી ગાર્યું બોલો, ત્યાં ખારો માણસ ઊભો ન રહે કે એવી ગાર્યું બોલો. લ્યો તમારું શું કેવું?
હા હા હા, એ બરોબર છે.
કેમ કે અમને યાર અમારા અનુભવ બોલે છે એમ કહું.
હા હા, એ સાચું તમારું.
કેમ કે અમારા બધા હારે સંબંધો છે,
હા
વેપારી માણસો છે, સારા માણસો છે, એવું નથી બધા ગાર્યું બોલવા વાળા છે.
હા હા હા, એમ નહીં પણ તો આને કાંઈ સાહેબ આને તો કરવું જોઈએ ને, કાંઈ એને નો રહેવું હોય તો એને વહી જાવું પ્રેમથી, આવી હેરાન શું કામ કરે?
મારા દાદા હું એમ કહું છું, એ કુટુંબિક ક્લેશ કહેવાય.
હા
એમાં કોઈ વસ્તુ ન થઈ જાય. એક ઢોર હરાડું થઈ ગયું હોય ને ભાઈ, એને ખીલે બાંધવું તાણ પડી જાય, ડોહો ઈ શિંગડા તોડાવી નાખે, ફૂંકાઈ જાય, પણ ખીલેથી રખડે તો જ મેર ખાય.
હા, એ તો બરાબર, એ તમારું હાવ સાચું છે.
એટલે હરાડું ઢોર થઈ ગયું ને એને ખીલે બાંધવાની કોશિશ કરો તો ગાયરું બોલે, ભૂંડા બોલે, બહાટી બોલાવે, કેમ કે એને ખીલો બાંધો એટલે એ અકળામણ થાય એનો.
હા હા, અને પાછી ઉપર જાતે એમ કે તમને મારી નાખવા બધા એને.
હા, એટલે એ અંદરો અંદરનો મામલો હોય, એમાં એકાબીજા અલગ રહેવા વીએ જાવ ને એકાબીજા આગા પાછા રહ્યો તો મેર ખાય, નકર તો કૂતરા મીંદડે માંથી બાયુ માંથી એવા બધો ભાઈ થાય છે ને, ખાવા પીવા માંથી કેટલી પ્રકારના વિવાદ ઉભા થાય.
હા હા, એટલે કહું છું કે બીજે જ રહેતી હતી.
હા, પણ એટલે સારા માણસને સારું સુખ પ્રાપ્ત કરવું હોય તો ઈ રહેશે ત્યાંથી 500 મીટર દૂર રહ્યો.
હા એમ નહીં, અમે છેટા રહેતા હતા ને એ ક્યાંય રહેતી ત્યાંથી અમારા ઘરે આવીને નાખ્યો લબાસો, મારે અહીં રહેવું છે, કોણ કાઢે?
હા, તો ભાઈ હવે સર્વિસ કરો થાય.
શું કરું સાહેબ હવે અમારે?
સર્વિસ સર્વિસ.
હા, સર્વિસ ને.
આખું ઘર છોટી જાવ, એકા બીજાને મંડો નાખવા જ, બીજી વાત ભૂલી જાવ.
હા હા, સારું, બીજું શું સાહેબ?
હા, હવે બીજું આમાં આ સિવાય આમાં કાંઈ, કેમ કે આમાં પોલીસ સલાહ ન દે, અમે તમને કાંઈ કહી ન શકીએ, પણ અમે તમને એમ કહી કે ભાઈ બને ત્યાં સુધી વિવાદ ન થાય, એકાબીજાને જુદું જુદું રહેવાય.
હા હા, પણ સાહેબ આપણે એનું નામ લેવા રાજી નથી, ક્યાં છે ને અમે એને પૂછતાય નથી કાંઈ.
પણ તમે સમજતા નથી ભાઈ, જો આપડે હારા માણા હોય ને અમુક ઘણા નથી કહેતા ભાઈ તારું મોઢું જોવા રાજી નથી હું.
હા હા
આ કહેવતું છે કે ભાઈ તારું મોઢું બહાર ને ભાઈ મારે તારું મોઢું નથી જોવું.
હા, એ બરોબર છે.
એમ આપણે એવો વિચાર મોટું મન રાખી અને ત્યાંથી જુદું રહેવાનું, જેથી કરીને આપણા મગજની અંદર રોજ ઉઠી અને ગાયરું હારા ભૂંડા સાંભળીને આપણો મગજ ખરાબ થઈ જાય ને પરિવાર આખું બરબાદ થાય.
હા, બરબાદ થઈ જાય. આમાં શું કે આમાં પછી છેલ્લો મોતનું ઇંજામ આવે.
હા, એટલે એવામાં પડાય નહીં, પણ બને ત્યાં સુધી એકબીજા જુદા જુદા રહ્યો અને ઈ સિવાય તમારો ઈલાજ નથી.
હા
એમાં પોલીસે કાંઈ નહીં કરે, મારી જેવા ડફોરિયા કાંઈ કરશે નહીં. એમાં હારો માણસ હોવ તો જુદા જુદા રહ્યો.
હા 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 હા, બરોબર. અમે તો પણ અમે જુદા, અમારે સાહેબ ઘર મેલી અમારે ક્યાં ભાગી જવું હવે?
પણ હવે એમાં એવું છે દાદા કે એને તમને હેરાન જ કરવા હોય તો હવે એનો હું રસ્તો કરવો કયો મને?
હા, એટલે તો કહું છું કે આ તમારી પાસે સલાહ લીધી, હવે આનું કરવું કેમ એમ.
મારી સલાહ એમ છે કે એને એકાબીજા જુદા જુદા રહ્યો, એ બાય હારે વાત કરાવો, અહીંયા છે અહીંયા
હમ. ના, અહીં નથી,
એના નંબર છે?
એના નંબર મારી પાસે નથી.
હા, તો હવે કેમ કરું? નંબર હમણાં કહી દો તેને કે ભાઈ તું ક્યાં ઘરે ને ઘરે રાવણા કરે છે, આમાં તારે રહેવું હોય તો સરહદમાં જ જા ને, એટલે ત્યાં કણે દેશની રક્ષા થાય.
હા હા
ઘરે ને ઘરે હું ભૂંડા બોલે તમારો ઉધાર નથી.
હા, સાચી વાત છે. અને એ તો કંઈક સાહેબ એ ખોટા નામ લે છે, ખોટું કરે છે, કંઈક આપણને આવડે નહીં એના જેવું બોલતા, એવું બોલે.
કાંઈ વાંધો નહીં, તો તમે ઈ પછી એનો ઓલો માણસો ભેગા રખડતા હોય ને એટલે બોલવાનું મારી કોઈને બોલે ફાયર હોય એટલે એવું થાય.
હા
હા, પણ કાંઈ વાંધો નહીં, તોય સત્ય છે ઈ ગમે એટલું બોલો ને તોય સત્ય ઈ સત્ય જ રહે, બોલનાર વ્યક્તિનું જૂઠું પડતું જાય.
હા હા, સાચી વાત.
હું ગમે એટલું જોરથી બોલું, ગમે એટલું કાય વાળું બોલું, ગમે એટલું ઘડીને બોલું, પણ ખોટની પાસે સત્ય ઊભું રાખો ને એટલે ખોટને વી જ જવું પડે.
હા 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 હા, બીજું શું થાય, ભગવાને જે ધારી છે થઈ છે, બીજું શું.
એમાં ભગવાનને કઈ ધારી નથી, ભગવાન આપણે કઈ વારવા નહીં આવે અને ભગવાન કઈ ધારવા નહીં આવે.
હા
જુદા જુદા રહ્યો ને ભૂંડા ન બોલો એટલે ભગવાન આપોઆપ પ્રાપ્ત થઈ જાય.
હા હા, સાચું છે.
હા, ભગવાન માંથી ઢોરીને આપણે ભૂંડા બોલીએ ભગવાન શું કરે?
કાંઈ ન કરે,
ભગવાન નું નામ લઈને ધોકા ઉપાડી ભગવાન શું કરી દે? પોલીસ વાળા આવે, કઈ ભગવાન નો આવે.
કાંઈ. હા હા, સાચું છે.
એટલે બને ત્યાં સુધી સુખ શાંતિ કરી અને એકાબીજા સુખદ સમાધાન કરી નાખો. પાંચ આગેવાનો બોલાવો,
આગેવાનમાં પણ નથી આવવું એને.
તો પછી એનો નંબર દીજો, મારી રીતે ઠપકો દે ભાઈ.
એ હા, એના નંબર હું અવરાવર મેળવીને હું તમને દઈશ નંબર. હાલો.
હા, હવે તમારું ગામ કયું છે?
હે?
ભાદરા ભાદરા.
ભાદરા.
હા.
અને તાલુકો જિલ્લો?
તાલુકો જોડિયા.
તાલુકો જોડિયા, જિલ્લો જામનગર.
હા.
ઓકે, હાલો.
હા ભલે.
તું લખી દેજે.
હલો.
હા, કઈ.
હા, લાલજીભાઈ બોલો.
બોલો.
હા, કલેક્ટર ઓફિસ વલસાડથી વાત કરું.
બોલો.
આવતીકાલે અપીલમાં તમે હાજર રહેવાના છો?
લેખિત જવાબ આપી દીધો છે મેં તમને.
શું કહો?
લેખિત જવાબ મોકલી દીધો છે.
હા હા.
અને આ કલેક્ટર બધા ખરાબ નથી. આ ગોધરાકાંડનો હત્યારો ઓલો નરેન્દ્ર મોદી છે ને, સંવિધાન કાઢવા રામ રાજ્ય લઈ આવવા માટે આ કાવતરું કર્યું. આ જજો ગુજરાતના હતા ને વાપી વલસાડના, એવા બધા બેઈમાનો મોટા ભાગના હતા.
હા.
એને દેશ ઉપર ખતરો ઉભો કર્યો ને આવા ભડવા જે દેશ વિરોધી RSS ને મોહન ભાગવતની પેદાશ છે ને, એને બધાને અહીંયા ભાજપિયાને રાખવા છે આ ભારતના ગુજરાતમાં, અને હિન્દુ રાષ્ટ્ર લઈ આવીને ગરીબોને કચડી મારવા છે.
હા હા.
એટલે આ લોકોએ ષડયંત્ર કાવતરું કર્યું. મારી માહિતી જ નથી દેતા, પણ ઓલાને વાપી વલસાડ જેવા જજોને જેલમાં નથી મોકલતા ને એની મિલકત ટાંચમાં નથી લેતા ને ખોટે ખોટા પત્રો પાઠવીને અહીંયા આયોગનો કમિશનર રહ્યો ને એ ભડવો ને એક ચોર ને લૂંટારા છે આ બધા. સમજો, 2-2 લાખ રૂપિયા પગાર લે છે ને ચોરના પેટના માહિતીમાં કાગડો આપતા નથી, દંડ સજા કરતા નથી.
હા હા.
એટલે હું આપ સાહેબનું ધ્યાન દોરું કે કાયદો વ્યવસ્થા જાળવો. બાબા સાહેબનો કાયદો છે ને એ ભગવાન છે, બાકી તો બધા ખુશી મરે, ઓલા અલા અલા કરે, ઓલા રામ રામ કરે, એ ઘર લગી સીમિત હોવું જોઈએ. એને બદલે આ તો રોડ માથે લઈ આવે.
હા હા.
એટલે ઘરથી કંટાળ્યા એ બાબા બન્યા છે ને એ બધા ભગવાન તરીકે પૂજે. એટલે ભાગદોડ થઈ તો 10,000 લોકો મારી નાખ્યા ઉત્તર પ્રદેશમાં, પ્રયાગરાજમાં.
હમ હમ.
આ પોલીસ વકીલ ને જજ રિયાની ખતરો છે દેશ માટે સાહેબ. એને સામે કાયદેસરની કાર્યવાહી કરો ને આ ગરીબોને ન્યાય અપાવો. મારો લેખિત જવાબ મેં મોકલી દીધો છે અને કાયદેસરની કાર્યવાહી કરો.
હા. હા, લેખિત જવાબ તમે ગાંધીનગર મોકલેલો છે?
અરે ગાંધીનગર મોકલો, તમારા વલસાડ મોકલો, સુરતે મોકલો સાહેબ.
હા હા, સારું સારું.
હા, એટલે કાયદેસર કાર્યવાહી કરો ને અમને ન્યાય અપાવજો.
હા, સારું. હા
ભલે, આવજો સાહેબ, જય ભીમ.
હા.